ગુજરાતમાં રવિવારથી શરૂ થયેલી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ સોમવારે પણ યથાવત રહી છે. સવારથી જ મધ્ય ગુજરાત સહિત રાજ્યના અન્ય ઝોનમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે ઉપરવાસમાં વરસી રહેલા વરસાદના કારણે સરદાર સરોવર ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. નર્મદા ડેમમાંથી 3.45 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે ભરૂચ ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની ભયજનક સપાટી 24 ફૂટે સ્પર્શી જવા પામી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે તેમજ ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાના 14 ગામના લોકોને વહીવટીતંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યા છે. ભરૂચ ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી ભયજનક સપાટી 24 ફૂટને સ્પર્શી ગઈ છે, ત્યારે વહીવટીતંત્રએ 34 ગામોને એલર્ટ જાહેર કર્યું છે. ગોલ્ડન બ્રિજ ઝુંપડપટ્ટી સહિત કાંઠા વિસ્તારના લોકોનું સુરક્ષિત સ્થળાંતર કરાવવાની ફરજ પડી હતી, જેને પગલે અસંખ્ય લોકોને સ્થળાંતર કરાવી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ભરૂચ નર્મદા નદી બંને કાંઠે વહેતા રુદ્ર સ્વરૂપ નર્મદા નદીનું જોવા મળ્યું હતું. જીતુ રાણા, S24 news, Bharuch.